હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે ઉમેદવારી પત્ર ખેંચવાનો છેલ્લો દિવસ છે. વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણીનું ચિત્ર આજે સ્પષ્ટ થયું છે. 20 વડોદરા લોકસભા બેઠક પર એક પણ ફોર્મ નથી પરત ખેંચવામાં આવ્યું. વડોદરા લોકસભા બેઠક પર 14 ઉમેદવારો મેદાનમાં છે. 3 રાષ્ટ્રીય પક્ષના અને 11 અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. અપક્ષ ઉમેદવારોને થશે પ્રતીક ફાળવણી. પ્રતીક ફાળવણીને લઈને ઉમેદવારો હાજર રહ્યા છે.
શનિવાર અને આજે એમ 2 દિવસ, શનિવારે સ્ક્રુટિની પૂરી થયા પછી અને આજે સવારથી શરૂ કરીને 3 વાગે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો છેલ્લો દિવસ અને સમય હતો. એની ટાઈમલાઈન પૂરી થઈ ત્યાં સુધી એક પણ ઉમેદવારી પત્ર પરત ખેંચાયું નથી. એટલે જે પણ સ્ક્રુટિનીમાં જે 14 ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ તરીકે હતા, એ 14એ 14 ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે વિડ્રોલ પછી ચાલુ રહેલ છે.
સર, અન્ય કોઈ આની અંદર કોઈ રદ થયું હોય, અત્યારે કોઈ બીજી કોઈ વિટંબણામાં આવ્યા હોય ફોર્મ, એવું કંઈ ખરું? કોઈના આક્ષેપો હોય કોઈ ઉમેદવાર પ્રત્યે?
નહીં, એ પ્રકારનો કોઈ કિસ્સો બનેલ નથી અને સ્ક્રુટિની સંપૂર્ણપણે કાયદેસર રીતે અને શાંત વાતાવરણમાં અને કોઈ મેજર વિવાદ વગર પૂર્ણ થયેલી હતી.
સાહેબ, પ્રતીકો ફળવાઈ ગયા?
પ્રતીકો હવે ફાળવાશે. હવે એ લોકોને જે પણ હરીફ, જે પણ ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ હતા એ લોકો આવશે અને એમની હાજરીમાં હવે આ પ્રક્રિયા શરૂ થશે.
સાહેબ, મેઇન રાજકીય પક્ષો કયા કયા છે આની અંદર હરીફ ઉમેદવાર?
હરીફ ઉમેદવારમાં જે માન્યતા પ્રાપ્ત પક્ષ કહેવાય, રેકગ્નાઇઝ પાર્ટીઝ, એમાં 3 નેશનલ પાર્ટી છે: Bharatiya Janata Party, Indian National Congress અને બહુજન સમાજ પાર્ટી, એમ 3 ઉમેદવારો છે.